નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણકુંજ દ્વારા આલેખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઈબ્રેરી, હિંમતનગર દ્વારા રજૂ થતી જીવન ચરિત્ર શ્રેણી અંતર્ગત આપણા અત્યંત લોકપ્રિય ફિલ્મ સ્ટાર શ્રી દિલીપ કુમારના જીવનની ટૂંકી રૂપરેખા. મોહમ્મદ યુસુફ ખાન, જન્મ 11 ડિસેમ્બર 1922, અવસાન 7 જુલાઈ 2021. દિલીપ કુમાર તરીકે જાણીતા ભારતીય ફિલ્મ કલાકાર છે, જેઓ ટ્રેજેડી કિંગ તરીકે પણ ખ્યાતનામ છે. દિલીપ કુમાર મોહમ્મદ યુસુફ ખાનનો જન્મ 11 ડિસેમ્બર 1922ના રોજ પેશાવરમાં થયો હતો. તેમણે પોતાની હિન્દી ફિલ્મ કારકિર્દીની શરૂઆત ઈસવીસન 1944માં જ્વાર ભાટા નામની ફિલ્મથી કરી હતી. તેમની કારકિર્દી 6 દાયકામાં 60 ફિલ્મો વડે પથરાયેલી છે. તેમણે નયા દૌર, કોહિનૂર, દિલ દિયા દર્દ લિયા, વિધાતા, શક્તિ, રામ ઔર શ્યામ, ક્રાંતિ, સૌદાગર, કર્મા, લીડર, ગંગા જમુના, ગોપી, અંદાઝ, આન, દેવદાસ, આઝાદ, મુગલ એ આઝમ વગેરે ફિલ્મોમાં અભિનય કર્યો હતો. દિલીપ કુમારે પોતાના ફિલ્મી કરિયરમાં ઘણી ઇમોશનલ ફિલ્મો આપી, જેના કારણે તેને બોલિવૂડમાં ટ્રેજેડી કિંગનું ટેગ પણ આપવામાં આવ્યું હતું. દિલીપ કુમારે 1966માં અભિનેત્રી સાયરા બાનુ સાથે લગ્ન કર્યા હતા. દિલીપ કુમારને હિન્દી ફિલ્મ શક્તિ, રામ ઔર શ્યામ, લીડર, કોહિનૂર, નયા દૌર, દાગ માટે શ્રેષ્ઠ અભિનેતાના ફિલ્મફેર એવોર્ડ મળ્યા હતા. દિલીપ કુમારને 1994માં દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળ્યો હતો. દિલીપ કુમાર રાજ્યસભાના સભ્ય પણ રહી ચૂક્યા છે. દિલીપ કુમારનું અવસાન 7 જુલાઈ 2021ના રોજ થયું હતું.